મિત્રો, આ વાર્તામાં એવું જણાવ્યું છે કે તમે ક્યારેય ન વિચાર્યું હોય તેવું પણ બની શકે છે. વાર્તામાં માયા એક નિર્દોષ અને ધાર્મિક પ્રકારની છોકરી હોય છે, છતાં તેણે કોઈ પુરુષ સાથે ક્યારેય આડા સંબંધ કે સહવાસ માણ્યો નથી હોતો, છતાં તે પ્રેગનેટ થઈ જાય છે અને લોકો જુદી જુદી પ્રકારની વાતો કરે છે કે આ ખોટી સ્ત્રી છે, એટલે કે આ ખોટી છોકરી છે. તેના પિતાની પણ વાતો કરવા લાગે છે, પરંતુ જ્યારે સત્ય બહાર આવે છે ત્યારે લોકો ચોંકી જાય છે અને તેઓના પગ નીચેથી જમીન સરકી જાય છે કે અમે બહુ ખોટું કર્યું છે, અને તેઓ માયાની માફી માગે છે. આ એક એવી કુદરતી ઘટના છે કે તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય. આવું પણ બની શકે છે. આ એક વૈજ્ઞાનિક સત્ય છે. તો મિત્રો મિત્રો આ આખી વાર્તા જરૂર ને જરૂર સાંભળજો, તો તમને ખૂબ જ મજા આવશે. વાર્તાનું નામ છે અણધાર્યું વરદાન, એક રહસ્યમય સત્ય. હવે ગુજરાતના એક અંતરિયાળ વિસ્તારમાં આવેલું નીલગઢ ગામ, ગામની સીમમાં એક જૂની હવેલી જેવું ઘર હતું. વર્ષો પહેલાં રઘુકાકા પોતાની પત્ની સુમન સાથે અહીં રહેવા આવ્યા હતા. લગ્નના દસ વર્ષ પછી ઘરે પારણું બંધાયું અને માયાનો જન્મ થયો. પણ વિધિના લેખ કંઈક જુદા જ હતા. માયા હજુ પાંચ વર્ષની માંડ થઈ હશે ત્યાં સુમન કાકા એક ગમ ત્યાં સુમન એક ગંભીર બીમારીમાં ચાલી નીકળી. રઘુકાકા માટે માયા જ હવે તેમનું સર્વસ્વ હતી. માયા જેમ જેમ મોટી થતી ગઈ તેમ તેમ તે વધુ ને વધુ શાંત થતી ગઈ. પંદર વર્ષની ઉંમરે પહોંચેલી માયા દેખાવમાં સાક્ષાત તેની માતા જેવી લાગતી હતી. પિતાના ડર અને પોતાની અંતર્મુખી પ્રકૃતિને કારણે ક્યારેય ઘરની બહાર જતી નહીં. તેના દિવસો ઘરના આંગણે ઉગેલા મોગરાના છોડ અને જૂની વાર્તાઓની ચોપડીઓ વચ્ચે વીતતા વીતતા એટલે કે આ રીતે તે પોતાનું જીવન વિતાવા લાગી. એક રાત જેણે બદલું બધું બદલી નાખ્યું. એક ચોમાસાની એક અંધારી રાત હતી. આકાશમાં વીજળીના કડાકા થતા હતા. રઘુકાકા કોઈ કામથી બાજુના ગામમાં ગયા હતા અને વરસાદને કારણે ત્યાં જ રોકાઈ ગયા હતા. માયા ઘરમાં એકલી હતી. અચાનક આંગણામાં એક જોરદાર પ્રકાશ ફેલાયો. માયાને લાગ્યું કે કદાચ વીજળી પડી હશે. તે જોવા માટે બહાર આવી. તેણે જોયું કે આંગણાના મધ્યમાં એક અદ્ભુત દૂધ જેવો સફેદ અને તેજસ્વી પ્રકાશપુંજ હવામાં તરી રહ્યો હતો.
હવે માયા તેના તરફ ખેંચાઈ. જેવી તે તેની નજીક ગઈ, આખા આંગણામાં ચમેલીની અતિશય તીવ્ર સુગંધ ફેલાઈ ગઈ. માયાને કંઈક અજીબ અનુભૂતિ થઈ અને તે ત્યાં જ મૂર્છિત થઈને પડી ગઈ. સવારે જ્યારે તેની આંખ ખુલી ત્યારે તે પોતાના પલંગ પર હતી. તેને લાગ્યું કે આ કોઈ સપનું હશે. સન્નાટાને ચીરતો ગર્ભપાત જેવો આઘાત. ત્રણ મહિના વીતી ગયા. માયાના શરીરમાં ફેરફાર થવા લાગ્યા. તેને ખાવામાં અરુચિ થતી હતી. આખો દિવસ ઊંઘ આવતી. રઘુકાકાએ નોંધ્યું કે માયાનું પેટ થોડું બહાર આવી રહ્યું છે. પહેલાં તો તેમને લાગ્યું કે કદાચ ગેસ કે અપચો હશે, પણ જ્યારે માયા એક દિવસ રસોડામાં ચક્કર ખાઈને પડી ગઈ ત્યારે રઘુકાકા તેને તાત્કાલિક શહેરની હોસ્પિટલમાં લઈ ગયા. રિપોર્ટ આવ્યા પછી ડૉક્ટરના શબ્દો રઘુકાકાના કાનમાં ગરમ તેલની જેમ પડ્યા. ડૉક્ટરે કહ્યું કે રઘુકાકા, તમારી દીકરી ગર્ભવતી છે. રઘુકાકાની આંખો લાલચોળ થઈ ગઈ અને તેમણે ઘરે આવીને માયાને રડતા રડતા પૂછ્યું કે દીકરી માયા, મેં તને ફૂલની જેમ સાચવી છે, તે આ ઉંમરે મારું મોઢું કાળું કર્યું. બોલ, એ કોણ છે? કોણ તાર રૂમમાં આવ્યું હતું? માયા ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. નિર્દોષ માયા ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી. પિતાજી, હું સોગંદ ખાઈને કહું છું કે મેં કોઈ પુરુષનું મોઢું પણ જોયું નથી. હું ક્યારેય ક્યાંય બહાર ગઈ નથી. મને ખબર નથી આ શું છે. રઘુકાકાનો ગુસ્સો શાંત થવાનું નામ નહોતો લેતો. તેમણે ગામના સરપંચ અને પંચાયતને બોલાવવાની ધમકી આપી, પણ માયાનો જવાબ એક જ હતો, નિર્દોષતા. ગામના લોકોની કડવી જીભ. ધીમે ધીમે આ વાત આખા નીલગઢ ગામમાં ફેલાઈ ગઈ. રસ્તા પર નીકળતા રઘુકાકાને લોકો મેણા મારવા લાગ્યા. જુઓ, બહુ સાચવીને રાખતો હતો દીકરીને, હવે ભોગવ, હવે ભોગવો. સ્ત્રીઓ માયાને કુલટા કહેવા લાગી. માયાને માયાએ ઘરની બારીઓ પણ બંધ કરી દીધી. તેને સમજાતું નહોતું કે જે પાપ તેણે કર્યું નથી તેની સજા તેને કેમ મળી રહી છે. રઘુ કાકાએ નક્કી કર્યું કે તેઓ આ બાળકનો સ્વીકાર નહીં કરે. તેઓ માયાને એક અંતરિયાળ આશ્રમમાં મૂકી આવવા માંગતા હતા, પણ તે રાત્રે રઘુકાકાને એક સ્વપ્ન આવ્યું અને સ્વપ્નમાં તેમની સ્વર્ગસ્થ પત્ની સુમન આવી અને એટલું બોલી કે રઘુ, દીકરી પર શંકા ન કર. આ માનવ નિર્મિત નહીં, પણ એક કુદરત નિર્મિત અંશ છે.
આ રીતે એમને રઘુકાકાને સપનામાં કહ્યું. તો આગળ વાર્તા ચલાવી કે વૈજ્ઞાનિક રહસ્યનો પર્દાફાશ થયો. રઘુકાકાને લાગ્યું કે કંઈક તો એવું જ છે જે નરી આંખે દેખાતું નથી. તેઓ શહેરના એક જાણીતા જીનેટિક એક્સપર્ટ ડૉક્ટર આર્યન પાસે ગયા. ડૉક્ટર આર્યને માયાના લોહીના નમૂના અને તેના ઘરની આસપાસની માટીની તપાસ કરી. તપાસમાં જે બહાર આવ્યું તે સાંભળીને ડૉક્ટર પણ ચોંકી ગયા. તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. માયાના આંગણામાં જે તેજસ્વી પ્રકાશ દેખાયો હતો તે વાસ્તવમાં એક અત્યંત દુર્લભ કોસ્મિક રેડિયેશન, અંતરિક્ષના કિરણોની ઘટના હતી. માયાના શરીરમાં કોઈ ઈંડા, ઓકિટેસ્ટ, કોઈ પુરુષના શુક્રાણુ વગર જ સ્વયં સક્રિય થઈ ગયા હતા. વિજ્ઞાનના આ ઘટનાને સ્પોન્ટેનિયસ પાર્થેનોજેનેસિસ કહેવામાં આવે છે, જે આ લાખો કરોડોમાં કોઈ એકાદ કિસ્સામાં જ બને છે. ડૉક્ટરે રઘુકાકાને સમજાવ્યું, તમારી દીકરી પવિત્ર છે. તેના શરીરમાં જે ગર્ભ છે તેમાં માત્ર માયાના જ ડીએનએ છે ડીએનએ છે. આમાં કોઈ પુરુષનો ફાળો નથી. આ એક જૈવિક ચમત્કાર છે. પછી હવે જુઓ તમે, વાર્તામાં વળાંક આવે છે, નવી શરૂઆત. જ્યારે રઘુકાકાએ ગામના ચોરે ઊભા રહીને ડૉક્ટરનો રિપોર્ટ અને વિજ્ઞાનની વાતો સમજાવી, ત્યારે લોકોના મોઢા સિવાઈ ગયા કે અમે ખોટું કરી નાખ્યું. જે માયાને ધિક્કારતા હતા તેને હવે લોકો દેવીનો અંશ માનવા લાગ્યા. નવ મહિના પૂરા થયા અને માયાએ એક અત્યંત તેજસ્વી બાળકને જન્મ આપ્યો. એ બાળકની આંખોમાં અજબની શક્તિ હતી. માયા હવે એકલી નહોતી. તેણે સાબિત કરી દીધું હતું કે ક્યારેય કુદરત એવા રસ્તા અપનાવે છે જે માણસની સમજની પેલે પાર હોય છે. રઘુકાકાના ઘરમાં ફરીથી ખુશીઓ આવી. માયા, જે ક્યારેય બહાર નીકળી નહોતી, તે હવે પોતાના બાળક સાથે આંગણામાં બેસીને આકાશ તરફ જુએ છે અને મનમાં વિચારે છે કે સત્યને સાબિત કરવા માટે ક્યારેય આખી દુનિયા સામે લડવું પડે છે, પણ છેવટે ક્યારેક આખી દુનિયા સામે લડવું પડે છે, પણ છેવટે વિજય તો સત્યનો જ થાય છે. આ વાર્તા આપણને શીખવે છે કે આંખે દેખાલાયું દેખાયેલું દર વખતે સત્ય હોતું નથી.
વિજ્ઞાન અને શ્રદ્ધા વચ્ચે એક પાતળી રેખા છે. પિતા પુત્રીના સંબંધમાં વિશ્વાસ સૌથી મોટું શસ્ત્ર છે. મિત્રો, આમ આ અમારી વાર્તા પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું કે અને એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી નવી વાર્તાઓ આવે તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ, જે જીવનમાં તમને ખૂબ જ ઉપયોગી થઈ છે. તો મિત્રો, જય માતાજી.